નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ રોજ ભાદરવા સુદ ચૌદસ નો મેળો યોજાયો હતો, જેમાં પરંપરા રીતે બ્રહ્માણી માતાજીનો રથ નીકળે છે અને ગામની ચારે બાજુ ફરી ભાગોળે માતાજીના મંદિરે તેનું સમાપન થાય છે તથા આજના દિવસે ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. કહાનવા ગામમાં આજના દિવસે આ માતાજીના મેળામાં આજુબાજુના ગામના અનેક લોકો આ મહિમા જોવા હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. ગામમાં મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા દર વર્ષે પાણીની પરબ રાખી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આજ રોજ આ મેળામાં પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય ધનંજય ભટ્ટ ઉર્ફે લાલાભાઈ, કારેલીથી ભાજપના અગ્રણી પિન્ટુભાઈ, તાલુકા પંચાયતના સભ્ય રાજુભાઈ તથા ડે. સરપંચ શ્રી રાકેશભાઈ તથા ગામના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહી ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ગામમાં વેરાઈ માતાનું વર્ષો પુરાણું મંદિર તોડી નવા મંદિરના બાંધકામ માટે માતાજીની પરવાનગી મેળવી હવે મોટું વિશાળ મંદિર બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે વેડચ પોલીસ સ્ટેશન દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર સાથે સહતંત્રી મનુભાઈ ગોહિલ.
કહાનવા ગામની અંદર આનંદ ચૌદસનો મેળો ભરાય છે. અહીંનું મહાત્મા એ છે કે બ્રહ્માણી માતાજીનો રથ નીકળે છે, ગણપતિ દાદાની વિદાય લેવાય છે આજના રોજમાં અમારા દરેક ચોકની અંદર, દરેક પરાની અંદર. અને આજે સર્વ સમાજ મળી એક સુંદર આયોજન થાય છે કહાનવા ગામની અંદર. અને દરેક સમાજ શાંતિપૂર્ણ આજે મેળાના જે અગ્રણીઓ છે ગામના એ બી કરે છે સારી રીતે આયોજન. બીજું કે મુસ્લિમ બિરાદરો બી આજે પાણીનું વિતરણ કરે છે દર સાલની જેમ. અને આજના દિવસના રોજ એક મંદિરનું આયોજન થઈ રહ્યું છે, બ્રહ્માણી અરે સોરી વેરઈ માતાનું મંદિરનું નવીનીકરણનું આજે એ લીધેલું છે. તો દરેક ગામના મારે મીડિયાના માધ્યમથી જણાવવું છે કે દરેક ગામના આદરણીય ભાઈઓ તથા બહેનો આની અંદર જે યથાશક્તિ દાન આપે અને આજે ને આજે માતાજીનું ચાલીસ હજાર જેટલું દાન બી આવેલું છે. તો દરેક ગામના અગ્રણીઓ, નાગરિકો, ભાઈઓ તથા બહેનો આની અંદર ભાગ લે અને સરસ મજાનું આયોજન થાય. અને આજના છ વાગ્યા સાડા છ સુમાર સુધી કોઈ અનિચ્છનીય બનાવ નથી. ગામના સર્વ સમાજ, સર્વ અગ્રણીઓ સાથે મળીને સુંદર મજાનું આયોજન કરેલ છે. બસ અસ્તુ, ભારત માતા કી જય.